ગુજરાતમાં કમોસમી વરસાદ આવ્યો અને આ જ વરસાદને કારણે ગુજરાતનો ખેડૂત છે તે અત્યારે પાયમાલ થઈ ગયો છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા અને ધારાસભ્ય દ્વારા પત્ર તો લખી દેવામાં આવ્યા છે, પરંતુ આ લોકો પોતાની સરકારની સામે પડીને બોલશે ક્યારે તે પણ એક સવાલ છે. અત્યારે હાલ જ્યારે કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રા ચાલી રહી છે ત્યારે આ જ દરેક વાતને લઈને Lalit Kagathara દ્વારા સીધા જ પ્રહારો છે તે ભાજપ ઉપર કરવામાં આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે કેશોદની અંદર ખેડૂત આક્રોશ યાત્રાને લઈને એક મોટી જનસભા હતી. આ જ જનસભાની અંદર કોંગ્રેસના નેતાઓ દ્વારા સીધા આક્ષેપો છે તે ભાજપ ઉપર મૂકવામાં આવ્યા હતા અને ખાસ કરીને Lalit Kagatharaનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના આટલા બધા ધારાસભ્ય છે તો કેમ કોઈ ધારાસભ્ય એવું નથી બોલતું કે ખેડૂતનું દેવું માફ કરવામાં આવે? અત્યારે હાલ ગુજરાતમાં ખેડૂતોની હાલત છે તે દિવસે ને દિવસે વધારે કફોડી બની રહી છે, તેમ છતાં પણ કેમ આ સરકાર છે તે અત્યારે હાલ મૌન સાધીને આ દરેક વસ્તુ જોઈ રહી છે? વધુમાં આ વિષયને લઈને Lalit Kagatharaએ શું કહ્યું સાંભળીએ.
એના બાપ દાદા, એનું ખાનદાન કાયમને માટે અશોક ભટ્ટ હોય તો ખાડિયાની અંદર તેલના ડબ્બા ખાલી ખખડાવી ખખડાવીને સરઘસ કાઢતા હતા. અહીંયા વજુભાઈ હોય, અરવિંદભાઈ મણિયાર હોય, એક સસ્તું ખાવાવાળા, તેલ ખાવાવાળા, ખેડૂતના ભાવ સામે આંદોલન કરવાવાળા એ ભારતીય જનતા પાર્ટીને આપણે આંખું વીચીને જે મત દીધા છે ને એના પ્રતાપે આજ ખેડૂતના દીકરાઓએ આંદોલન કરવાનો વારો આવ્યો છે. આપણે આપણા પગ ઉપર કુવાડા માર્યા છે અને હારા હારા જે ખેડૂતની વાત કરવા વાળા લોકોને તમે પાથરમાં પાડિયા કરી દીધા, ગાંધીનગર જવા જ ન દીધા. એના ઘા છે, એના પ્રતાપ છે. આ વાત આપણો છે, આપણો. અને આપણે એવા લોકોને ચૂંટીને મોકલીશ કે આજે 162 જણા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, એક મળદનો દીકરો એમ કહી શકે એમ નથી ખેડૂતના દેણું માફ કરો. તમે ધારાસભ્ય નથી ચૂંટતા, નરેન્દ્ર મોદીને અમિત શાહના પટાવાળા ચૂંટો છો, પટાવાળા. એ વસ્તુ તમે યાદ રાખી લ્યો. એ વાત તમને કરવા આવ્યો છું. મારા ઘણા બધા નેતાઓ અહીંયા છે એટલે મારે બહુ લાંબી વાત નથી કરવી, પણ આપ સૌને વિનંતી કરું છું કે એક નાનો 42 વર્ષનો હતો વિક્રમભાઈ, ત્યારે પેલી જિલ્લા પંચાયતની ચૂંટણી લડ્યો હતો રાજકોટ જિલ્લાના ટંકારા તાલુકાના નેકનામની સીટ ઉપર. તેથી મારું સૂત્ર હતું, ખેડૂત, ખેતી અને ગામડું બચાવો, ભાજપને ભગાવો. આજે તમને હું એ જ કહું છું કે ભારતીય જનતા પાર્ટીને ખેડૂત સાથે નાવા નીચોવાનો સંબંધ નથી.
આ ખેડૂત માટે ભારતીય જનતા પાર્ટી નથી, એને સ્માર્ટ સિટી બનાવવા છે, તમારા ગામડાને ઉજ્જડ કરી નાખવા છે, તમારા ખેતીને બરબાદ કરી નાખવી છે. એનો ધ્યેય માત્ર લક્ષ્ય શહેરીકરણનો છે. અને ગામડામાં આપણે બધાને 10-10 વીઘા વેચીને દીકરાને પરણાવવો પડે એ પરિસ્થિતિ થઈ ગયા છે. આવતા દિવસો એવા આવશે મારા બાપ, યાદ રાખજો. વિક્રમભાઈ કહેતા હતા અમે હાથ બારના પાણીયામાં નામ નહીં રહેવા દે. આ ભાજપ એટલી વસ્તુ ઓળખી લ્યો. આ વાત કરવા તમને આવ્યો છો. ખૂબ ખૂબ આભાર.
જે રીતે અત્યારે હાલ Lalit Kagatharaનું આ નિવેદન સામે આવ્યું છે, તેની સાથે ભાજપના ધારાસભ્યો ઉપર સીધા પ્રહાર કરવામાં આવ્યા છે. અત્યારે હાલ જગતનો તાત છે તે વાટ જોઈને બેઠો છે કે સરકાર દ્વારા ક્યારે રાહત સહાય પેકેજની જાહેરાત કરવામાં આવે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે રીતે અત્યારે હાલ ગુજરાતમાં ખેડૂતોની હાલત દિવસે ને દિવસે વધારે ખરાબ થઈ રહી છે, એની સામે હવે સરકાર જોશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.